KALOL તાલુકા પોલીસ સ્ટેશનના હદ હેઠળ આવતા જામડા ગામમાં ગો હત્યા કરતા એક ગેરકાયદેસર કતલખાનાનું ઝડપી પાડવામાં આવ્યું છે અને જામડાના ઢાંકણીવાસમાં રહેતો વિઠ્ઠલ ઉર્ફે ભૂપત સેમના પોતાના ઘરની આસપાસ નબળી ગાયોને સસ્તી કિંમતે ખરીદી અમદાવાદમાંથી લોકોને બોલાવી ગાયોનો કતલ કરવા અને તેની વેચાણની કામગીરી ચલાવતો હતો. પોલીસે બાતમીના આધારે દરોડો પાડી ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. જ્યારે ધરપકડ કરાયેલા શખ્સોમાં લાલાભાઈ મણિભાઈ સેનમાં, વસીમ કુરેશી, અશફાક બહેલીમ અને મોહમ્મદ રફીક કુરશીનો સમાવેશ થાય છે. વિઠ્ઠલ સેનમાં હજુ સુધી પોલીસના હાથમાં નથી આવ્યો. જ્યારે પોલીસે કબજે કરેલ મુદ્દામાલને એક લોડિંગ રિક્ષા, એક્ટિવા, પિકઅપ, ડાલુ, મોબાઈલ અને હથિયાર કુલ મળી અને ત્રણ પોઈન્ટ એકસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે જ નવ ગાયો, એક બળદ અને એક વાછરડાને સુરક્ષિત રીતે ગૌશાળામાં મોકલી આપવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે નગરજનોમાં ગો હત્યા વિરુદ્ધ રોષ અને ચિંતા ફેલાઈ છે. ત્યારે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને વિઠ્ઠલ સેનમાની ધરપકડ માટે પ્રયાસો કરવામાં આવ્યા છે.